જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી જો આપણે આજ જવાનું છે તો તમને જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે સાળંગપુર જવાનું છે. તમારે કિયાનભાઈને સેજુ જો અહીંયા ઉભા રહી ગયા છે, તમને બતાવું. જો આજ તો મને તો એવું જ લાગે છે કે કાંઈક નવું નવું છે, કે કઈ બધું દી ઉગ્યો છે ને એ કાંઈ ખબર નથી પડતી. અને ફર્નિચર તમને બતાવું, જોવો તમે. તો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, આ બધું શું છે?
આ બધું બસ હવે બદલાવી નાખ્યો ને પહેરવેશ આપણે.
હા હે
હા, બસ હવે આ ડ્રેસમાં રહેવાનું છે આપણે હવે રનિંગમાં તે.
હા, કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. મારે સાળંગપુર જવાનું છે.
સાળંગપુર જવાનું છે, બધા હાલો દર્શન કરવા કે.
હાલ બધે દર્શન કરવા.
હા, કા તને કેવું રહ્યું?
હું તો થાકી ગઈ, 50 કિલોમીટર હાલ્યા, હજે તો અડધે હાલ્યા છે ને. જે તો તમે એમ કહો છો કે 50 કિલોમીટર છે, કેમ કે આપણે તો જે પહેલી વાર જઈએ છે, આપણે ક્યારેય જોયું નથી. ચિરાગે જોયું હોય તો ભલે, આપણને કઈ ખબર નહીં.
ના, સેજુને તો પહેલી વાર છે, પણ મારે પહેલી વાર જ છે. સેજુને કરાવવાના છે અને અમારે કિયાનભાઈને દર્શન કરવાના છે, અને તમને ફેમિલીમાં તમને પણ દર્શન કરાવશું. હા
હા, જઈ છે. જો આપણે તો નાઈ ધોઈને નીકળી ગયા ઘરે ને ઘરેથી કઈ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કેમ કે આપણે તૈયાર થવામાં થઈ ગયું હતું થોડુંક મોડું, એટલે આપણે નીકળી ગયા છીએ ને ઓલા પરે પગવા વલભીપુર પાસે પગવા આવ્યા છું ને, થોડુંક આઘું છે એમ તો એ નીકળવાનું છે આપણે ધીરે ધીરે.
હા,
અને કિયનભાઈ તો પણ થાકી ગયા છે.
એ તો તારું ક્યાં શીખાય છે?
ફર્નિચર તો વિખાઈ જ જાય ને, કેમ કે આપણે હાલી ગયા 50 કિલોમીટર જે સાળંગપુર પહોંચશું ત્યાં તો મને એમ છે હાવ વિખાઈ જશે.
સવારમાં 1 કલાક તો એના ફર્નિચરમાં જ કાઢી તો. ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ અને સેજુ અમારે થાકી ગઈ છે આ હાવ.
હાવ હાવ થાકી ગયા.
હા
આની કરતા તો ફોર વ્હીલ હોય ને તો કેવી મજા આવે.
હા, હવે ટુ વ્હીલમાંથી ફોર વ્હીલ લેવરાય. હે,
આપણી મર્સિડીઝ જો આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી છે ને હવે તો
મર્સિડીઝ નહીં, આપણી હીરોને જો અહીંયા પડી છે, આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી છે.
અહીંયા શું હું હિરોઈન
હીરોની તું બીજી.
પેલી હું પછી
હા, એમ રાખ્યું. હાલ ને, તું રાજી ને?
એને પણ ઘણો મેકઅપ થઈ ગયો.
તું રાજી ને?
હું તો રાજી હો.
બસ ત્યારે.
એને ઘણો મેકઅપ થઈ ગયો, કેમ કે આપણે 100 કિલોમીટર ગાડી હાકીને આવ્યા ને તો એને તો મેકઅપ લાગી ગયો, એટલે લાગે છે એને પણ સર્વિસમાં બ્યુટી પાર્લરમાં જવું પડશે નહીં.
હા, અને હવે જો આપણે પહોંચી ગયા છીએ જગ્યાએ, તમને પાછળ આ જગ્યા દેખાતી છે, તો આપણે દર્શન કરવા જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં આવે બન્યા રહીજો.
અહીંયા આપણે સેજુ ફોટો પાડવા ઊભી રહી ગઈ કા?
ઊભી રહી ગઈ છે. તો અમારો ફોટો પાડવાનો છે તો પાડી લ્યો કા કિયાન? એટલે બધા પાડે છે, તમે ઊભા રહી ગયા કે આપણે પાડી લેવી અહીંયા ફોટો.
હા, એક ફેમિલીમાં એક સેલ્ફી લઈ લેવી કા?
એવું છે સેલ્ફી આ બધા પાડે છે, કોકને કયો આપી દેવું, પાડી દે આપણને.
તો હા, તો હવે આપણે હાલતા હાલતા આપણે હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં આપણે જવાનું છે. તો જો સેજુની ધીમે ધીમે હાલ્યા આવે છે, થાકી જાય ને થાકી જાય ને કરે છે, કાંઈ વાંધો નહીં. જો આપણે અહીંયાથી મૂર્તિ દેખાય છે, તો આપણે મૂર્તિ પાસે જવાનું છે અને સેજુને 100 હાથ ફોટા પાડવા છે કા?
તો હા આલ્બમ બની નાખો
તો કે 4-5 તરીકે ફોટા પાડવા પડશે ને કે? હા,
હા, મૂર્તિ તો ગામની અંદર કરવી ત્યાં તરત દેખાણી હતી ને, બહુ છે આપણે નનકા એવા લાગે.
હા, હનુમાનજી મહારાજના દર્શન કરીને તો હવે આવ્યા છે, પણ હવે આપણે જવાનું છે મોટી હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં આપણે જવાનું છે. જો અહીંયા આપણે પોગવા આવી ગયા છે. અહીંયા આપણે હનુમાન દાદાની મૂર્તિ છે. સેજુ ધીમે ધીમે હાલી આવે છે.
હું જોઉં છું મૂર્તિ તો જોવો,
હા, સેજુને ફોટા પાડવાનો બહુ શોખ છે કે મારે મૂર્તિ પાસે ફોટા પાડવા છે.
નનકા નનકા લાગ્યું આપણે દવડા અવડા ઈન ભાઈ હનુમાન દાદા પાસે
હા, કારણ કે મૂર્તિ જેટલી ઊંચી છે એટલે આપણે પડખે ઉભા તો આપણે અવડા અવડા લાગ્યું જણા જણા. નહીં કે આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને અહીંયા આપણે ગાર્ડનમાં વહી આવ્યા છીએ, કારણ કે સેજુને ફોટા પાડવા હતા.
ગાર્ડનમાં ફોટા પાડવા એમ. આજ ફોટા જ પડ્યા છે, આજ આપણે કાંઈ કર્યું નથી, કેમ કે દર્શન કર્યા ને ફોટા પડ્યા.
હા
પેલા ઘડી ગાર્ડનમાં બેસી લેવી નહીં.
હા, કારણ કે હવે તો હાલી હાલીને થાકી ગયા છે.
અને
જગ્યા બહુ મોટી છે અહીંયા, કારણ કે તમે જ્યાં ન આવ્યા હોય એ આવજો, મસ્ત જગ્યા છે.
તો આપણે મેન મંદિરેથી દર્શન કરીને વહી આવ્યા. ઓલી મૂર્તિ હતી મોટી, ન્યાય દર્શન કરી આવ્યા. છેલ્લે આ બાકી રહ્યું આ મંદિર, ન્યાય પણ હનુમાન દાદા જ છે.
હા, આપણે હનુમાનજી મહારાજ.
જો અહીંયા છે ને શ્રીફળ મૂકીને તો આમ થઈને કટકા થઈને અહીંયા આવે, બે ભાગ થઈને
હા, હનુમાન દાદા પાસે કાંઈક માગજે હો.
માગી લીધું.
એવું છે. આપણે મસ્ત મજાના તો દર્શન કરીને વહી આવ્યા છીએ અને હવે અહીંયા આપણે પ્રસાદ લેવા જવાનું છે. અને અહીંયા આપણે સેજુ ઊભી રહી ગઈ છે અને અહીંયા આપણે લીપ છે એ કે લીપમાં બેસવું છે એ કે લીપવાળા દાદરામાં ચડવું છે એ કે એમ સાદા દાદરામાં ન ચડવું.
લીપ વાળા હા દાદા રોજ ચડતા જ હોય ઘરે, આમાં લીપ વાળામાં જવાય ને
હા, આમાં ગોથું મારી જાય તો.
તો તેમ કરજો ઊભા.
હા,
કાકી મને આવું હોય તો હાલો, નકર હવે તો બહુ ભૂખ લાગી છે, હવે તો રહેવાતું નથી, એટલે હવે જમવા જવું જરૂરી છે.
આટલી બધી ભૂખ લાગી છે?
હા, પ્રસાદી ખાઈને તો વધારે ભૂખ લાગે મને તો.
હા.
ભોજનશાળામાં અહીંયા જો આપણે બધા પ્રસાદી લેવા બેસી ગયા છે, તો આપણે પણ પ્રસાદી લેવા અહીંયા બેસી જવાનું છે. તો અહીંયા બધા પ્રસાદી લેશે અને આ બાજુ આપણે સેજુની બેસી ગયા છે. આ બધે પ્રસાદી ચાલુ છે. જો આ બાજુ આપણે સેજુની બેસી ગયા છે પ્રસાદી લેવા. જો
તો આપણે જો પ્રસાદી લઈને બેસી ગયા છીએ, મસ્ત મજાનો શેરો છે, રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. તો હાલો બધા પ્રસાદી લેવા.
હા, અમારે કિયાનભાઈ રોટલી ભાંગે છે અહીંયા જો.
કાકી ભાઈ એને પણ ભૂખ લાગી હોય, કેમ કે વાગી ગયો છે એક, અને આપણને ભૂખ લાગી એટલે આપણે પ્રસાદી લઈ લેવી બધાને.
હા
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. નિરાય હો.
નીરજ
આપણે પ્રસાદી ન લેવી તો આપણે ગાંડા કહેવાય. આપણા ભાગમાં તો ક્યાંથી પ્રસાદી હોય? હે,
હોટલ કરતા હોટલમાં અહીંથી દર્શન કરીને વહી જાય ને આપણે બહાર હોટલમાં ખાઈએ કેવું લાગે.
એટલે પછી કાળે કેમ પડી ગઈ?
નવું લોહી આવી ગઈ, પ્રસાદી ખાધી કે નહીં એટલે.
<laughs> બહુ પણ કાળે પડી ગઈ.
તો હાલો બધા સોડા પીવા. પ્રસાદી લઈ લીધી અને હાલો બધા હવે સોડા પીવા. કાકિયા તો કિયાને તો જે ઓર્ડર કર્યો છે એની મસાલા મગાવી છે, કઈ જ આવી નથી કેમ કે ગરદી વધારે છે દુકાને, એટલે આપણે તો લીંબુ મગાવી હતી એટલે આપણે આવી ગઈ.
હા હા હા,
તો હાલો પી લેવી.
એકલા એકલા એમ પણ જામી ગઈ.
મજા તો આવી ગઈ. આપણને કઈ મસાલા ન મજા આવે એટલે આપણે લીંબુ જ હોય જાજી. તો
કેટલી પીવાની? એક કે બે?
એક એક આમ જઈને પીવાની.
એક જ તે. તો ખિસ્સું ખાલી કરવું છે એમ ને હજી?
અને નારિયેળ હાટું રમકડા લેવા આવ્યા. તો જો આપણે એક આ ખટેરો પસંદ કર્યો ને એક જેસીબી પસંદ કર્યું છે, અને કિયાન ને તો બધા પસંદ આવે છે. કા કિયાન?
<laughs> કિયાન શું ગમે તને?
તો આપણે આ લીધું.
મમ્મી, મને ઓલું ગમે
હા, બીજું જેસીબી?
હા, આમ જવું.
હાલો, એનાથી બીજું જેસીબી ગમે. તને શું ગમે છે?
બસ મને તો મારા આર્યન હાટો આ ખટેરો ગમે છે, આર્મી વાળાનો.
હારી મોળો
આર્મી વાળાનો છે.
તારી એટલો આ લઈ લે જો. હા, તાર રમવા તા લઈ લે. હે,
તમે લઈ લેવો, માર નથી લેવું કાકી.
<laughs>
બુલેટ લેવું છે, જો આ બુલેટ.
બુલેટ?
હા, બધી મોટરો ને એવું બધું નોખું નોખું મસ્ત મસ્ત છે બધું.
મમ્મી, મમ્મી.
તો લઈ લ્યો. હા, ખાસું લઈ આવો, બધે મળે જ છે.
ખોટું બુલેટ છે, આગળ હાસુ હોત તો લઈ લે.
હા, દુકાનમાં થોડું મળે. તો આપણે જો રમકડા લઈને આવ્યા અને થોડી ઘણી મારી હાટું કંકુ ડબ્બી ને એવું લેવાનું હતું, આપણે એ લઈ લીધું ને એકાદી માળા લીધી. તો રમકડા તો જો કે આપણે લીધા છે, કિયાનભાઈ બે ત્રણ દુકાન ફેરવા આવ્યા અને લીધા. જેસીબી ને ખટેરો ને મોટર ને એવું બધું લીધું છે. એ તો તમને ઘરે ફરીને બ્લોગ બનાવશું ત્યારે તમને દેખાશે જ તે નહીં.
હા
તો જે ટ્રાફિક તો આટલી જ છે, ઓછી થતી જ નથી. અને વરસાદ પણ આવીને વયો ગયો છે, જો રોડ પલાળી દીધો છે.
હા, વરસાદ આવ્યા હતા, આપણે જેવા તેવા સકડા હતા ગયા છે અને હવે અહીંથી આપણે ઘર તરફ બાજુ જવાનું છે. હા
તો હવે નીકળશું ધીમે ધીમે, ત્યારે વગા પોખશું, કેમ કે કાંઈ નક્કી ન હોય છે ક્યાં વરસાદ નડી જાય. વરસાદ નડી જાય તો આપણે ઊભું રહી જવું પડે, કેમ કે આપણે યારે છે કિયાનભાઈ.
હા, અને મારી હિરોઈન પલળી ગઈ જો.
આપણે ગાડીને પણ પલ્લી ગઈ છે, જોઈ જુઓ. પોતું મારી દે તમારી હિરોઈન ને.
લે, તારે સુંદરી કરીને સાફ કરી દે. હાલ લે લે ફટાફટ આમ જો.
હવે તો ઘરે જ આવું છે, એટલે હવે કઈ સાફ કરવાની મારે કઈ થતી નથી. તમારે બે હોય તો કરો, હું તો મારી જગ્યાએ સાફ કરી વાળીશ, મારી જગ્યા કરી વાળીશ.
લે, તારી સુંદરી કરીને પોતું મત દે.
હજે ઘરે પોગવાનું છે એટલે થાકી ગયા છે, એટલે બસ આજનો વિડીયો કાંક આવો હતો. અને આ સાથે જ અહીંનો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. પણ હા, દર્શન કર્યા હોય તો જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ બધાને.